બાંધી દો એમને બાંધજો નોકી રોકી.
10, 11, 12, 13, 14, 15, 20,
એ ભાઈ આના 901 ના કરો, 2000 કરો, આના 1200 કરો, 1300 કરો.
1 1 1200 1 81, 82, 90, 91, 96, 97, 98, 99, 700 ભાઈ. એક ના હોતા એક ના બસે એક ના 30, 31, 50, 40 40 બસે ને 1, 2, 5, 10, 15, 20, 21, 22 બસે ને જે આજ છે ને બે દી
એટલે ભાઈ એક ના 200 કરો, હો હો માં કઈ નો આવે. આને રાખો 400 ને એક કરો.
1 50, 51, 56, 70, 71, 80, 81, 90, 91,
એમને બાંધજો નોકી રોકી. એને કેમ એ 52
5 મુદ્દા 800 રૂપિયા ભાઈ દૂધીના.
52, 90, 91, 500 1 1 2 3 51, 56, 70, 71.
આપડા કાળો મારીને કહી દે બધે.
અને
એક ના 400
400 ને ઓલીના 500,
600 એના.
700 એક ને ઓલી ગાડીના 701. 10, 11, 12, 13, 14, 15, 20, 21, હા
2100 કરો તો એને.
750 કરો.
એ ભાઈ આના 901 ના કરો,
સારું અમારે ભાઈ
2000 કરો, આના 1100 કરો, 1200 કરો, 1300 કરો.
1000 એમાં 1001, 1100, 1 1200, 1300, એક ના 1300, 1301 રૂપિયા, 1301.
હા હે
એટલે ઓલી એક ના
એક ના
21, 22, 23, 24,
1300 જાય ગાડી ના રમેશભાઈ, તમારા રાની મેડમ હાલે.
30, 1300, 30, 30, 30, 30 ને રાધે શ્યામ.
એક મુદ્દાના 1330 રૂપિયા ભાઈ.
હા એમ લેતા હોય તો
40, 50, 51, 60, 51, 52, 53, 56, 97, 96, 97, 700, 1, 2, 5, 51, 81, 52,
ભાઈ એ માપે હાલો હાલો.
850.
કોળાના રીંગણ 850 રૂપિયા ભાઈ.
છે
હરખો.
ઓલીના 3 છે, બે ના 700, એક ના 400, 450 એક ના.
બે ના હાથ છે. એક ના 400, 450.
ક્યાં છે?
હા, 400, 5 છે એક ના,
એ એમ છે કરો,
501.
એક
એ શિષ્ય કરો, રૂપિયો રૂપિયો ને હાલો.
આપો આપો.
600 એક ના, એક ના 600, 600, 600, 600 છે મારો બાપ એક ના.
હા,
શું કરવું?
આ સેશન હેઠે ને રાખવાના, બરોબર?
તુરિયા એક મુદ્દાના 600 રૂપિયા ભાઈ.
જો એ બીજો.
લોકોની માય.
હા, 31 બે ના, બે ના
ચાલી કરો.
45, 45, 50, 51, 52, 53, 54, 55, 55 ભાઈ, 55, 56, 60 ભાવેશભાઈ.
પસા કરી નાખો ને આપડા.
આ સોળી કોણ?
ભીંડા ખાલી 60 રૂપિયા ભાઈ.
વનકાભાઈ નામ લખજો ભાઈ. આ હે 51 50 બસે 1, 2, 5, 10, 200, 11, 30, 31, 40, 41, 41, 50, 51, 52, 53, 54, 60, 61, 70, 71, 80 બસે ને મને 81 બેન 91, 96, 97, 98, 99, 300, 1, 2, 5, 5 આના 3 છે ને 5 6 100, 7, 8, 12, 13, 14, 15, 300 16, 17, 18, 20, 321, 22, 23, 24, 25, 30, 31, 32, 33, 333, 33, 33,
120 ના વેચું. 5 કિલો હશે.
સોળા 330 રૂપિયા ભાઈ.
330. આ સોળી કોની? 32.
મહેમાન છે, હું નહીં તમારા.
એ તો વહી ગઈ હવે, હે ને?
250, 52, 53, 54, 55, 56, 60, હે 300, 1, 2, 5, 10, 30, 33, 36, 37, 38, 39, 40, 300, 41, 42, 50, 50, કાશ્યમ 350 આવડો બે એક બસે કરો કાકડી બે ને એક
દૂધી છે, તુરિયા છે, નહીં તમે લે. એક કરો. આ સોહિલ
210 તો 260.
હા, 352, ત્રણ 52, 60, 70, 71, 80, 91, 96, 396,
એક નંબર કોથમરી જોવો દાદાની,
97, 402,
કાંઈ ઘટે નહીં હો.
ઓ બુધાભાઈ ભલે ને હોય, 405 કરો.
2, 405, 14, 15, 20, 400,
મુજાભાઈ આવ્યા ને?
31, 32, 30, ઉદાભાઈ ઓલું શું છે?
હા,
53, 56, 70, 71, 80 થશે ને 81, 82, 90, 91, 96, 97, 98, 99, 700 ભાઈ, 1, 2, 5, 10, 15, 20, 30, 31, 50, 700, 51, 52, 56, 60, 61, 5, 60, 70, 71, 80, 800, 91, 96, 700 ના 96, 700 ના 96, હા, 98, 99, 800 પૂરા, 800 ને 1, 2, 5, 10, 15, 20, 21, 22, 23, 24, 33, 36, 40, 41, 42.
લેજો મનુભાઈ, સારું છે.
હેનો હેનો હાલો. આ ત્રણ વસ્તુ 852, 53, 56, 60, 5, 70, 71, 80, 81, 82, 90, 90, 800, 900 પૂરા, 900. હું નામ
ત્રણ વસ્તુના 900 રૂપિયા ભાઈ.
શું છે?
મેથીના હોચા એકના બસે એકના એક બસે ને બસે ને 50, પાંચે બે ના, પાંચે બે ના, પાંચે ને બે, 30, 31, 50, 51, 56, 500, 70, 71, 80, 81, 90, 600, 600, 600.
એટલે ભાઈ એક ના 200 કરો, હો હો માં કઈ નો આવે. 250 કરો, અહીંયા લેવું તો હું છે? હે, 501 હાલે રાખો, દીવાનું નહીં આપડા.
રાધે શ્યામ પૂછવું નથી.
હા, એમ બે લખી નાખો, બે.
વાહ રાધે શ્યામ વાહ.
આવડ્યા તમારે ઈ નહીં.
600 રૂપિયા રાધે
600 રૂપિયા ભાઈ બે મુદ્દા.
30, 30, 30, પૈસા કરો એટલે આપવા પૈસા તો કરો. હે, 40, 40 એક ના 40, 40. હું કરશું મોટું
ડુંગળી એક મુદ્દાના 40 રૂપિયા ભાઈ.
100 લહણ 1 10 એક 11, 12, 13, 14, 15, 20, 21, 22, 23, 24, 25, 30, 31, 32, એક ને 32 લહણ ના 32. શું કરશું આતા તરી લખો ભાઈ માંગ.
લસણ 130 રૂપિયા ઉધડું.
હે, કેટલા તમને શું કીધું?
ભાઈ ગમે ઈ તમે તો હા,
પૂછ્યું ભાઈ. 1000, 1100, 1 રૂપિયા 1100, 1200, 1201 રૂપિયા, 2, 50, 52, 56, 60, 3 ના 70, 1271, 1 રૂપિયા, 2, 5, 10, 15, 56, 70, 71, 80, 81, 82, 90, 91, 1400, 1, 56, 70, 71, 80, 21, 22.
એ સોયલા, એ સોયલા, ખેડૂ કોણ છે?
1480 ભાઈ ત્રણ મુદ્દા સોળા.
આમાં નામ
દૂધી લખવાનું છે કે રોકડા?
51, 52. આ તને કયો ને ત્રણ વર્ષ આટલો મળે. 170, એક ના બસે બસે ને 1, 2, 5, 10, 15, 20, 21, 22 બસે ને 23, 24, 25, 30 બસે ને 31, 32, 33, 36, 40, એક ના છે 42, 50 બસે ને 51.
200 કરો એક ના
શું નામ છે આ ભાઈ? 250 લખો.
15 હતી, બે ઢગલા વૈયા ગયા, 13 છે.
મરચા.
બે ના પસા કરો.
મરચા ચાર ચાર ચાર. અમારી ઓલા ભાઈ હિંમતભાઈ વધારે લઈ ગયા.
આના એક.
મારે હમણાં બે
હવે આ ઢગલાના જો આ ઢગલાના 251 આ ફૂલ 60 બસે 1 જ 5 13
300 કરો મારે કાલ 300 કરો.
301 રૂપિયો 2, 3, 4, 5, 10, 15, 16, 17, 18, 19, 20, 324, 25, 30, 31, 32, 33, 36, 337, 38, 59, 40, 41, 42, 50, 351, 52, 53, 56, 60. આના 370 છે ભાઈ, 70. આ બુધાભાઈ 370. હવે પછી.
જોઈએ હવે મને ત્રણ જોડી કાઢી દે. હું લેવા?